હેલો દોસ્તો, આ ત્રણેય માસુમ બાળકોનો ચહેરો તમે જુઓ, તેમનું નિદોષ હાસ્ય જુઓ, આપણને ખૂબ દુઃખ થાય છે બાળકોને જોઈને કે એમનો આપણે કર્મનો સિદ્ધાંત જો આગળ ચલાવીએ તો કર્મના સિદ્ધાંત મુજબ, કર્મ મુજબ આપણને ફળ મળે છે. તો આ બાળકોએ કયા કર્મો કર્યા હશે એવા તે ભગવાને એમને અત્યારથી એમની પાસે બોલાવી લીધા. જેમની અહીંયા જરૂર છે તેમની ત્યાં પણ જરૂર છે. દોસ્તો, એક મિનિટનો સમય કાઢીને આ બાળકોનું નિદોષ હાસ્ય બાળકોને જોઈ લેજો, એમને અંજલિ આપજો. અમદાવાદના પ્લેન ક્રેશમાં આ ત્રણેય બાળકો, ડૉક્ટર કોમી વ્યાસ, ડૉક્ટર પ્રતિક જોશી, બાંસવાડા રાજસ્થાનના વતની છે અને આખું ફેમિલી દોસ્તો આ પ્લેન ક્રેશમાં આપણી વચ્ચે રહ્યું નથી. ભગવાન તમામને એમના આત્માને શાંતિ આપે અને આ દ્રશ્ય આપણને જોઈને ખરેખર ખૂબ દુઃખ થાય છે. આ બાળકોને એક વખત એક મિનિટ કાઢીને બાળકોને જોઈ લેજો અને એમના આત્માના કલ્યાણ માટે ભગવાનને પ્રાર્થના કરજો. ઓમ શાંતિ.